નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ગુજરાત સરકારની અંદર પોલીસ કર્મચારીઓ જે છે તેને મળતા પગારની વાત કરવાની છે, તેમને મળતા ભથ્થાઓ, રજા પગાર મળે છે તેની પણ આપણે ચર્ચા કરવાની છે. સાથે સાથે જે છે જે રજાઓ મળે છે અને પ્રમોશન જે મળે છે તેની સમગ્ર ચર્ચા જે છે આપણે વિડીયોની અંદર કરવાની છે. મિત્રો, જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આવો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. ગુજરાત સરકારની અંદર આપણે જોવા જઈએ તો પોલીસ કર્મચારીઓને જે છે એ પગાર મળે છે, તો તે પગારની અંદર આપણે જોવા જઈએ તો કે કયા કયા ભથ્થાઓ મળે છે તેની પણ આપણે વાત કરવાની છે. અહીંયા જોવા જઈએ તો કે ફિક્સ, તો કે અહીંયા ગુજરાત સરકારની અંદર જે છે વર્ગ 3ના કર્મચારીઓની જે છે એ ભરતી ફિક્સ પગારની અંદર થાય છે. તો પોલીસ કર્મચારીઓની અંદર આપણે જોવા જઈએ તો કે શરૂઆતના 5 વર્ષ માટે જે છે લોકરક્ષક તરીકે જે છે એ ગણવામાં આવે છે, તો એ લોકોનો પગાર જે છે એ 26,000 રૂપિયા છે. ત્યારબાદ જે છે એ ASI ની ભરતી પણ જે છે એ 5 વર્ષ માટે ફિક્સ માટે કરવામાં આવી હતી. હાલ એ ભરતી પ્રક્રિયા જે છે બંધ કરવામાં આવી છે અને PSI ની ભરતી પણ જે છે તે પણ ફિક્સ માટે જે છે 5 વર્ષ માટે કરવામાં આવે છે. ASI ની અંદર ફિક્સ 5 વર્ષ માટે 26,000 રૂપિયા પગાર છે અને પીએસઆઈ માટે જે 5 વર્ષના જે ફિક્સ વર્ષનો સમયગાળો છે તો તેના માટે 49,000 રૂપિયા, 49,600 રૂપિયા છે. હવે અહીં આપણે જોવા જઈએ તો કે જે લોકોના 5 વર્ષ પૂર્ણ થાય છે અને પછી જે ફૂલ પગાર થાય છે, તો ફૂલ પગારની અંદર સાથે સાથે કયા ભથ્થાઓ મળે છે તે આપણે જોઈ લઈએ. તો સાતમા પગાર પંચ મુજબ જે છે એ પે મેટ્રિક્સ જે છે એ આપણે દર્શાવેલો છે. ત્યારબાદ મોંઘવારી ભથ્થું જે છે એ 55% છે અને હાલ જે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ તે તારીખે આપણે જોવા જઈએ તો કે કેન્દ્ર સરકારની અંદર જે છે 3% વધારા માટેની જે છે એ મંજૂરી આપવામાં આવી છે. ગુજરાત સરકાર પણ જે છે એ 1 જુલાઈ 2025થી જે છે એ 3% મોંઘવારી જે છે એ વધારો આપશે, હજી આપેલું નથી. એટલે 55% અત્યારે મોંઘવારી છે, પછી મોંઘવારીમાં જે છે 3%નો વધારો થશે. એચઆરએ આપણે જોવા જઈએ તો કે એચઆરએ જે છે એ પણ ગુજરાત સરકારની અંદર જે છે એ 8%, 16% અને 24% પ્રમાણે આપવામાં આવે છે. જેમાં જોઈએ તો કે આપણે અમદાવાદ અને ગાંધીનગર તો એ એક્સ કેટેગરીની અંદર આવે છે, એને જે છે એ 24% મળે છે. ત્યારબાદ બીજા જે છે વાય કેટેગરીની અંદર એટલે કે મહાનગરપાલિકાઓની અંદર રાજકોટ છે, જામનગર છે, ભાવનગર છે, વડોદરા છે, સુરત છે, તો આ લોકોને જે છે એ 16% મળે છે અને બાકીના જે છે તેને 8% મળે છે. બીજું એ પણ ખાસ આપણે નોંધવું રહ્યું કે જે કર્મચારીઓને જે છે હેડક્વાર્ટર ફાળવવામાં આવેલું છે તો એ લોકોને જે છે એચઆરએ મળશે નહીં, એચઆરએ 0 ગણાશે. મેડિકલ તમામને આપવામાં આવે છે 1000 રૂપિયા. સુરક્ષા એલાઉન્સ જે છે એ પણ સરકારે જે છે જાહેર કરેલું છે. વોશિંગ એલાઉન્સ જે છે તમામને 500 રૂપિયા, પીએસઆઈને માત્ર 40 રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ વાહન ભથ્થું, વાહન ભથ્થાની પણ આપણે ચર્ચા કરી લઈએ તો સમગ્રને વાહન ભથ્થું મળતું નથી. જે લોકો પોતાના રહેણાંક જે છે એ રહેણાંક પોલીસ સ્ટેશનથી જો 1 કિલોમીટર કરતા વધારે અંતર હોય તો જે છે વાહન ભથ્થું મળવા પાત્ર છે, એ પણ બધાને મળવા પાત્ર નથી. અને લાભ રજા, અહીંયા નોંધવું એ રહ્યું કે લાભ રજા જે છે પોલીસ કર્મચારીઓને જે છે છઠ્ઠા પગાર પંચ મુજબ જે છે મળે છે. તો છઠ્ઠા પગાર પંચ મુજબ કઈ રીતે મળે છે તેની પણ આપણે ચર્ચા જે છે અહીંયા આપણે કરીશું. તો આવો મિત્રો, હવે જોઈ લઈએ પગાર. તો પહેલું આપણે વાત કરીએ કે એલઆર એટલે લોકરક્ષક. લોકરક્ષક જે અત્યારે હાલ 2025ની અંદર જે છે 12,000 માટેની ભરતી પ્રક્રિયા ચાલુ છે. સૌથી વધારે ભરતી જે છે એ એલઆરની થતી હોય છે, એટલે લોકરક્ષક. તો શરૂઆતના 5 વર્ષ એમના જે ફિક્સ હોય છે, તો 5 વર્ષ જે ફિક્સ હોય છે એની અંદર 26,000 રૂપિયા જે છે ફિક્સ અને સાથે અન્ય ભથ્થાઓ પણ મળે છે. જ્યારે બીજા કર્મચારીઓ હોય, શિક્ષક હોય, તલાટી હોય કે અન્ય ક્લાર્કની ભરતી જે થતી હોય તો તેની અંદર ફરજિયાત 5 વર્ષ ફિક્સ અને એ લોકોને માત્ર 26,000 રૂપિયા મળે છે, અન્ય ભથ્થા મળતા નથી. એટલે પોલીસ કોન્સ્ટેબલની અંદર જે છે એ અન્ય ક્લાસ 3ના કર્મચારી કરતા જે છે પગાર ધોરણ સારું છે. કયા ભથ્થાઓ બીજા મળે છે તો સુરક્ષા એલાઉન્સ જે છે 3500 રૂપિયા મળે છે, વોશિંગ એલાઉન્સ 500 રૂપિયા અને એ લોકોને એક દિવસનો પગાર જે છે એ 650 રૂપિયા છે લાભ રજા માટેનો જે છે. હવે અહીંયા આપણે એ પણ નોંધવું રહ્યું કે મોટાભાગના કર્મચારીઓ તમે જુઓ તો એ લોકોને શનિ રવિ જે છે રજા હોય છે. શનિવાર જે છે બે શનિવાર અને બાકીના જે છે રવિવાર. જ્યારે પોલીસ કોન્સ્ટેબલની અંદર આપણે જોવા જઈએ, પોલીસ વિભાગની અંદર જોવા જઈએ તો રજા બાબતે જે છે એ લોકોને બહુ છૂટછાટ મળતી હોતી નથી. તો અહીંયા એમને જે લાભ રજા મળે છે એ કેની મળે છે? તો કે રવિવાર હોય, શનિવાર હોય, જે અન્ય કચેરીઓમાં જે રજા હોય છે અને અહીંયા પોલીસ સ્ટેશનની અંદર જે લોકો ફરજ બજાવે છે તો એના ભાગરૂપે જે છે એ લોકોને પગાર મળતો હોય છે. તો જ્યારે ફિક્સ હોય છે ત્યારે એક દિવસનો 650 રૂપિયા હોય છે. અહીંયા આપણે જોવા જઈએ તો કે દરેક મહિનાની અંદર 4 રવિવાર તો ઓછામાં ઓછા આવવાના, ક્યારેક 5 આવી જવાના અને 2 શનિવાર ફરજિયાત હોવાના, એટલે કે 6 રજા અને બીજી 2 જાહેર રજા હોય. જાહેર રજાની અંદર આપણે જોવા જઈએ તો માની લો કે ગાંધી જયંતિ છે એ જાહેર રજાની અંદર આવશે. એવી જ રીતે આપણે જોવા જઈએ તો દિવાળી રજા હોય, બેસતું વર્ષ હોય, તો આ બધી જાહેર રજાઓ આવે તો એ દિવસે જો એ ફરજ ઉપર હોય તો એ રજાનો એનો પણ એમને પગાર મળે છે. એટલે સરેરાશ આપણે 12 મહિનાની અંદર ગણવા જઈએ તો દર મહિનાની અંદર એ લોકોને 8 જેવી જે છે લાભ રજા મળવા પાત્ર થાય. ક્યારેક 7 જેવી થાય, ક્યારેક વધારે 9 10 જેવી પણ થાય, પણ આપણે અંદાજે જે છે 8 લીધેલી છે, આમાં થોડુંક આગુ પાછું હોઈ શકે. તો એક દિવસનો 650 રૂપિયા પગાર, એવા 8 દિવસનો 5200 રૂપિયા જે છે પગાર થાય. કોણ ફિક્સમાં છે એને તો કુલ પગાર જે છે 35,200 રૂપિયા થાય અને આમાં અંદર કપાતની અંદર માત્ર એમને વ્યવસાય વેરો જે છે 200 રૂપિયા કપાય છે, બાકીનો પગાર જે છે એમના ખાતામાં જમા થાય છે. તો આ વાત કરીએ આપણે ફિક્સની અંદર, જે લોકરક્ષકની અંદર 5 વર્ષ સુધી નોકરી કરે છે તે લોકોને 35,200 રૂપિયા પગાર જે છે મળવા પાત્ર છે. આ પગારમાં થોડુંક આગુ પાછું હોઈ શકે, શેના કારણે? તો કે લાભ રજા વધારે હોય ઓછી હોય એના કારણે. બાકીના ભથ્થાઓ જે છે બધા માટે ફિક્સ છે. હવે આપણે વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલ, કે જેવા 5 વર્ષ પૂર્ણ થશે પછી એ લોકોને પ્રમોશન આવશે અને પછી કહેવાશે પોલીસ કોન્સ્ટેબલ. તો પોલીસ કોન્સ્ટેબલની અંદર આપણે જોવા જઈએ તો અહીંયા પે મેટ્રિક્સ જે છે એ થઈ જાય છે 18,000 અને એના ઉપર જે છે 55% મોંઘવારી એટલે કે 9,900. એચઆરએ જે છે આપણે 8% લીધેલું છે, જનરલી બધાને મળે છે. હેડક્વાર્ટર જેને ફાળવેલું છે એ લોકોને 8% પણ મળતું નથી, તો એ લોકોને અહીંયા આવશે 0. મેડિકલ જે છે એ 1000 રૂપિયા, સુરક્ષા એલાઉન્સ 4,000, વોશિંગ એલાઉન્સ 5,000 રૂપિયા, વાહન ભથ્થું 900 રૂપિયા અને રજા પગાર આપણે જોવા જઈએ તો રજા પગાર જે છે એ લાભ રજા જે છે 6,568 રૂપિયા. તો આ કઈ રીતે બને છે એની આપણે જોવા જઈએ તો આપણે જવું પડશે છઠ્ઠા પગાર પંચ મુજબની અંદર. તો છઠ્ઠો પગાર પંચ જે છે છઠ્ઠા પગાર પંચની અંદર અહીંયા આપણે જોવા જઈએ તો પે બેન્ડ અને ગ્રેડ પે આ બે વસ્તુ આવતી હતી, તો એ બંનેનો જે છે સરવાળો કરવામાં આવતો, એટલે અહીંયા જે છે એ ટોટલ થઈ જતો 7,000 રૂપિયા. હવે આની ઉપર જે છે મોંઘવારી, તો મોંઘવારી અત્યારે જે છે એ 2006 થી લઈ અને હાલ જે મોંઘવારી જે છે એ છઠ્ઠા પગાર પંચ મુજબ જે છે 252% મોંઘવારી થઈ. તો આના તમે 52%, 252% કરો એટલે 17,640 થાય, એટલે કુલ અહીંયા થશે 24,640. તો આ જે છે એ છઠ્ઠા પગાર પંચ મુજબ પગાર થયો. હવે એને આપણે 30 વડે ભાગીએ એટલે એક દિવસનો પગાર મળે. તો અહીંયા એક દિવસનો પગાર જે છે એ એક દિવસનો પગાર બને છે 821 રૂપિયા. કોને માટે? તો કે પોલીસ કોન્સ્ટેબલ માટે. 5 વર્ષ પૂર્ણ થાય પછી દર વર્ષે વર્ષે જે છે 3% ઇન્ક્રીઝ જે છે છૂટતું જાય, આમાં પણ વધારો થતો જાય, અહીંયા પણ વધારો થતો જાય છે. તો હવે આ પણ વધારો થશે. તો અહીંયા જે છે એ આપણે એક દિવસનો 821 રૂપિયા લખે પગાર ગણીએ તો 8 દિવસના આપણે થશે 6,568 રૂપિયા. તો અહીંયા કુલ પગાર જે છે 42,308 રૂપિયા જે છે એ પગાર થશે. કોનો? પોલીસ કોન્સ્ટેબલ 5 વર્ષ પૂર્ણ થાય પછી. આ પગાર જે છે એની અંદર આપણે લાભ રજા પણ એડ કરેલી છે. જ્યારે આપણે જોવા જઈએ તો કે અહીંયા પોલીસ કોન્સ્ટેબલની અંદર જોવા જઈએ તો આપણે પગાર જે છે એ લોકોને બે વખત થતો હોય છે, કે લાભ રજાનો પગાર જે છે એ પછી જમા થતો હોય છે અને બાકીનો જે છે એ પગાર જે છે એ પહેલી તારીખે જમા થઈ જતો હોય છે. હવે અહીંયા જોવા જઈએ તો આપણે ગુજરાત સરકારને એક નમ્ર અપીલ કરીએ છીએ કે પોલીસ કર્મચારીઓને જે લાભ રજા જે છે છઠ્ઠા પગાર મુજબ મળે છે, તો એના બદલે જો સાતમા પગાર પર મુજબ આપવામાં આવે તો પગારની અંદર જે છે ખાસો વધારો થઈ શકે છે. જો એ પગારની અંદર વધારો થાય તો એ લોકોને મળતો કુલ પગાર જે છે તેની અંદર પણ જે છે એ વધારો થઈ શકે છે. અહીંયા લાભ રજા જે છે એ રજાના દિવસે, રવિવાર હોય, શનિવાર, જે અન્ય કચેરીઓની અંદર રજા હોય છે, દિવાળી હોય છે, ગાંધી જયંતિ હોય છે, તો એ દિવસે પણ એ લોકો જે છે ફરજ ઉપર હાજર રહે છે. તો એ પગાર જો એમને સાતમા પગાર મુજબ મળે તો પગારની અંદર જે છે ખાસો વધારો થઈ શકે છે. ત્યારબાદ અહીંયા પોલીસ કોન્સ્ટેબલમાંથી જે છે પ્રમોશન આવશે હેડ કોન્સ્ટેબલનું. હવે અહીંયા હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપણે જોવા જઈએ તો આ કર્મચારીઓ જે છે એ 10, 20 અને 30 આ રીતે આટલો સમયગાળો જે હોય છે. પણ આ લોકોનું પ્રમોશન જે છે પોલીસ પરિવારની અંદર આપણે જોવા જઈએ તો કે પ્રમોશનનો જે ક્રાઇટેરિયા જે છે જિલ્લા વાઇઝ હોય છે. જિલ્લાની અંદર જો જગ્યાઓ ખાલી થતી હોય તો 10 વર્ષ કરતા વહેલા પણ પ્રમોશન આવી જતું હોય છે અને ઘણા બધાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન 10 વર્ષ કરતા પણ વધારે સમયગાળો થતો હોય તો વાર પણ લાગતી હોય છે, પણ એને પગાર જે છે એ 10 વર્ષે મળી જાય છે. ઓકે, જો હવે આપણે જોઈએ કે હેડ કોન્સ્ટેબલ, તો હેડ કોન્સ્ટેબલની અંદર આપણે જોવા જઈએ તો 21,700 રૂપિયા થાય છે અને ત્યાર મોંઘવારી આપણે 11,935 રૂપિયા થાય છે. એચઆરએ જે છે 8% એટલે કે 1736, મેડિકલ 1000, સુરક્ષા એલાઉન્સ 4500, 500, વાહન ભથ્થું 1800 રૂપિયા. અને અહીંયા આપણે પગાર જોવા જઈએ તો અહીંયા ઘણા બધા એવા હેડ કોન્સ્ટેબલ હશે કે એ લોકોને 9 વર્ષે થઈ ગયા છે, ઘણા બધા વહેલા થઈ ગયા છે, એટલે અંદાજે આપણે જે છે લીધું છે. અહીંયા એ લોકોને ગ્રેડ પે જે છે 2000 રૂપિયા થાય છે, પે બેન્ડ જે છે આપણે અલગ અલગ જોવા મળે છે, એટલે આપણે લખ્યો નથી. તો આપણે એવરેજ જે છે એ લોકોને એક દિવસનો પગાર જે છે છઠ્ઠા પગાર પંચ મુજબ જે છે 900 રૂપિયા બને છે. તો માની લો કે 8 દિવસ 8 લાભ રજા હોય તો 7,200 રૂપિયા, એટલે કુલ પગાર જે છે 50,371 રૂપિયા જેવો થાય છે. અહીંયા લાભ રજામાં જો આગુ પાછો હોય તો પગારની અંદર પણ થોડોક આગુ પાછો ફેરફાર હોય છે, પણ એવરેજ જે છે એ વર્ષના એમને જોવા જઈએ તો એક મહિનાના 50,000 રૂપિયાની આજુબાજુ જે છે કુલ પગાર મળવા પાત્ર છે. હવે હેડ કોન્સ્ટેબલમાંથી પ્રમોશન જે છે એ મળે છે ASI ની અંદર. તો ASI ની અંદર પ્રમોશન મળે તો ASI ની ભરતી મિત્રો ડાયરેક્ટ પણ થતી હતી, પણ એ ભરતી પ્રક્રિયા જે છે બે ભરતીઓ થઈ અને હવે ભરતી પ્રક્રિયા લગભગ થવાની શક્યતા ઓછી છે. તો ડાયરેક્ટ જે ભરતી થાય છે એ લોકોને અહીંયા LR ને જે પગાર મળે છે એટલો જ પગાર મળે છે, ફિક્સ 26,000 રૂપિયાના બાકીના ભથ્થાઓ જે છે સુરક્ષા એલાઉન્સ 3500 રૂપિયા જ મળે છે, એટલે આટલા જ ભથ્થાઓ અને બાકીનો લાભ પગાર આ રીતે જેમને મળે છે. જ્યારે જે લોકોને જે છે એ પ્રમોશન થાય તો પ્રમોશન થાય ત્યારે એ લોકોને જે છે એ 2400નો ગ્રેડ પે લાગુ પડે છે. જે શિક્ષકોની અંદર જે છે એ 5 વર્ષ પૂર્ણ કરે ફિક્સનો, પછી ડાયરેક્ટ જે છે એ 2400નો ગ્રેડ પે લાગુ પડે છે. પણ એ આ બીજા અન્ય ભથ્થાઓ જે છે એ શિક્ષકોમાં મળતા નથી, સુરક્ષા એલાઉન્સ ને બધા. હવે ASI ની અંદર આપણે વાત કરીએ તો કે ASI ની અંદર જે છે એ પે મેટ્રિક્સ બને છે 25,500, 14,200 ને 14,025 રૂપિયા જે છે એ મોંઘવારી, 2,040 રૂપિયા જે છે એ HRA, 1000 રૂપિયા મેડિકલ, 500 એ સુરક્ષા એલાઉન્સ, 5,000 સુરક્ષા એલાઉન્સ, 500 રૂપિયા વોશિંગ મળે છે, 1800 રૂપિયા જે છે એ વાહન ભથ્થું. અને અહીંયા આપણે જોવા જઈએ તો કે છઠ્ઠા પગાર પંચ મુજબ જે છે એ પે બેન્ડ બને 7,510 રૂપિયા અને અહીંયા ગ્રેડ પે 2400, ટોટલ 9,910. પછી એના ઉપર તમે 252% મોંઘવારી કરો એટલે કુલ બને 34,883 રૂપિયા. અને એને આપણે 30 વડે ભાગીએ, ફેબ્રુઆરી મહિનો હોય તો 28 દિવસ વડે ભાગવા, 31 દિવસનો મહિનો હોય તો 31 વડે, તો અહીંયા એક દિવસનો પગાર જે છે એ 1,163 રૂપિયા જે છે બને છે. આ જે છે એ છઠ્ઠા પગાર પંચ મુજબ. તો એવી 8 રજાઓ જો મળેલી હોય મહિનાની અંદર તો 9,304 રૂપિયા જે છે એ પગાર લાભ રજાનો મળવા પાત્ર છે. એટલે ટોટલ પગાર આપણે કરવા જઈએ તો 59,169 રૂપિયા પગાર જે છે એ મળે છે. આ ક્યારે મળે? તો કે એ લોકોને જે છે ASI નું પ્રમોશન આવે ત્યારે. ASI નું પ્રમોશન જે છે આવતા લગભગ જે છે 20 વર્ષ જેવો સમયગાળો થઈ જતો હોય છે. અને ઘણીવાર જે છે એ જિલ્લાની અંદર જો વેકેન્સી વધારે હોય એએસઆઈની તો ઝડપી આવી જતું હોય છે. આ જિલ્લા વાઇઝ જે છે પ્રમોશન મળતું હોય છે. હવે આપણે વાત કરીએ પીએસઆઈ, તો પીએસઆઈ ની ભરતી પણ જે છે ડાયરેક્ટ થાય છે. તો ડાયરેક્ટ 5 વર્ષ માટે ફિક્સ હોય છે ત્યારે 49,600 રૂપિયા મળે છે. જ્યારે ફૂલ પગારની અંદર આવે છે તો ફૂલ પગારની અંદર આવે ત્યારે પે મેટ્રિક્સ જે છે એ થઈ જાય છે 39,900 રૂપિયા. મોંઘવારી જોવા જઈએ તો 21,945 રૂપિયા, ઘરભાડું 3,192 રૂપિયા. અહીંયા આપણે જોવા જઈએ મેડિકલ 1000 રૂપિયા અને અહીંયા જે છે સુરક્ષા એલાઉન્સ જે લોકોને આપેલું નથી, એની જગ્યાએ સ્પેશિયલ એલાઉન્સ 75 રૂપિયા અને વોશિંગ એલાઉન્સ 40. એ જૂનું જે ચાલતું હતું તે એમાં અહીંયા વધારો થયો નથી. બીજું આપણે વાત કરીએ કે પોલીસ કર્મચારીની અંદર જો પીએસઆઈ એ અધિકારી કક્ષાના બની ગયા તો હવે એ લોકોને જો ગાડીની સુરક્ષા જો પૂરી પાડતી હોય છે તો વાહન ભથ્થું મળવા પાત્ર થતું નથી. પણ જો એ પોતાના પોલીસ સ્ટેશનથી દૂર રહેતા હોય છે તો એ લોકોને 1800 રૂપિયા મળવા પાત્ર છે. બાકી એમને લાભ રજા, અહીંયા એ નોંધવું પણ રહ્યું કે પીએસઆઈ થી ઉપરની કક્ષાના જે બધા રહ્યા એ લોકોને કોઈને લાભ રજા જે છે મળવા પાત્ર નથી. તો અહીંયા કુલ પગાર જે છે બને છે 67,952 રૂપિયા કુલ પગાર જે છે બને છે. પીએસઆઈ કક્ષાના જે છે અહીંયા છઠ્ઠા પગાર મુજબ જે છે 4200 રૂપિયા ગ્રેડ પે લાગુ પડે છે. અહીંયા આ સમગ્ર વાત જે છે એ આપણે લોકરક્ષકથી લઈને પીએસઆઈ સુધીના જે કર્મચારીઓ જે છે તે લોકોને મળતા પગારની આપણે વાત કરી છે. તો જોઈ લઈએ તો કે લોકરક્ષકને કુલ પગાર મળે 35,200, પોલીસ કોન્સ્ટેબલને 42,308 રૂપિયા, હેડ કોન્સ્ટેબલમાં 50,371, ASI ની અંદર 59,169 રૂપિયા, પીએસઆઈ ની અંદર જે છે 67,952 રૂપિયા પગાર જે છે એ મળવા પાત્ર છે. આની અંદર આપણે જોવા જઈએ તો અહીંયા સુધી ASI સુધી જે રજા પગાર છે એને પણ આપણે એડ કરી દીધેલો છે. હવે અહીંયા એ લોકોને જે છે આની સિવાય પણ અન્ય ભથ્થાઓ મળવા પાત્ર છે. તો એની અંદર આપણે જોવા જઈએ તો કે ટીએડીએ, તો ટીએડીએ જે છે કોને મળવા પાત્ર? તો કે પોતાના જે પોલીસ સ્ટેશન છે, જે હેડક્વાર્ટર છે અને ત્યાંથી લઈ અને એ લોકો જો 8 કિલોમીટરની ત્રિજ્યામાં બહાર જાય તો જ મળવા પાત્ર છે, નહીતર મળવા પાત્ર નથી. અને પછી એનો સમયગાળો પણ છે કે જો એ લોકો 3 કલાકથી વધુ અને 6 કલાક સુધી રોકાય તો 30%, 6 કલાકથી વધુ અને 12 કલાક સુધી રોકાય તો 50% અને 12 કલાકથી વધારે રોકાય તો 100% જે છે મળવા પાત્ર છે. બીજી આપણે ચર્ચા કરીએ કે મુસાફરી દરમિયાન એ લોકોને કંઈક બંદોબસ્તમાં જવાનું હોય અને રહેવા અને જમવાની જો સુવિધા મળેલી હોય તો ડીએ જે છે ચોથા ભાગનો એટલે કે 25% મળે છે અને બંનેમાંથી કોઈ પણ એક સુવિધા મળેલી હોય તો એ લોકોને ડીએ જે છે 50% મળવા પાત્ર છે. હવે ફિક્સની અંદર જે કર્મચારીઓ જે નોકરી કરે છે 5 વર્ષ માટે લોકરક્ષક જે છે એ એએસઆઈ છે તેની આપણે જોવા જઈએ તો ફિક્સની અંદર નોકરી કરે છે એ લોકોને 6 થી 12, તો 6 થી 12 કલાક સુધીનો જો સમયગાળો હોય તો 200 રૂપિયા અને 12 કલાકથી વધુ હોય તો 400 રૂપિયા જે છે મળવા પાત્ર છે. બીજું અહીંયા એ પણ એક આપ નોંધવું રહ્યું કે બદલી ભથ્થું પણ જે છે પોલીસ કોન્સ્ટેબલ જે છે એ કર્મચારીઓને મળવા પાત્ર છે. તો બદલી ભથ્થું જે છે એ ક્યારે? તો કે જાહેર હિતમાં જો બદલી કરવામાં આવી હોય તો જ તે, સજાને પાત્ર હોય તો નહીં. જાહેર હિતમાં બદલી કરવામાં આવેલી હોય તો એ જે કર્મચારી જે છે એ 6 મહિનાની અંદર જે છે એ પોતાનું બિલ જે છે રજૂ કરી શકે છે. તો એની અંદર જો 20 કિલોમીટર કરતા દૂર, 20 કિલોમીટર કરતા ઓછા અંતરે જો બદલી થઈ હોય તો એ લોકોનો જે બેઝિક પગાર, બેઝિક પગાર એટલે અહીંયા 18,000 રૂપિયા છે, 21,000 રૂપિયા છે, એ બેઝિક પગારના જે છે એક તૃતીયાંશ એટલે ત્રીજા ભાગનું જે છે એ બદલી ભથ્થું મળવા પાત્ર છે. અને જો અંતર 20 કિલોમીટર કે તેથી વધુ હોય એટલે દૂર બદલી થઈ હોય તો એ લોકોને જે છે 80% જે છે એ બદલી ભથ્થું જે છે મળવા પાત્ર છે. બીજી આપણે વાત કરીએ તો કે રજાઓ, તો રજાઓ જે છે એ પોલીસ કોન્સ્ટેબલ જે છે અને ASI, PSI જે છે એ સૌથી અઘરી બાબત જે છે રજાઓ બાબતે. બાકીના મોટાભાગના કર્મચારીઓમાં ખાસ જોઈએ તો અમારા વિભાગની અંદર, શિક્ષણ વિભાગની અંદર સૌથી વધારે રજાઓ જે છે એ મળતી હોય છે. આમ જોવા જઈએ તો અહીંયા જે લોકોને હક રજા 30 રજા મળે છે, તો એ શિક્ષક જે છે એ લોકોને 30 રજા મળતી નથી, પણ સામે વેકેશનનો જે છે લાભ મળે છે. સરવાળા તો બધું સરખું જ થાય છે. અહીંયા રજાઓ જોવા જઈએ તો કે રજાઓ જે છે 12 સીએલ મળે છે, એ તમામને મળે છે. પછી સ્પેશિયલ લીવ એ 15, જે ફિક્સની અંદર નોકરી કરે છે એ લોકોને 15 રજા જે છે એક વર્ષની મળવા પાત્ર છે અને મરજિયાત રજા જે છે કેટલી મળવા પાત્ર છે? 2. અહીંયા આ રજા જે છે એ વાપરી નાખવાની હોય છે. એ રજા જે છે એ એક વર્ષ માટે જમા થતી હોય છે, પણ 5 વર્ષ જે તમે ફિક્સમાં નોકરી કરો છો અને પછી જો કોઈ રજા પડી રહે છે તો એ તમને રજા આગળ મળવા પાત્ર થતી નથી. એટલે આ રજાઓ જે છે અને આ એક એક રજા પણ તમે મૂકી શકતા નથી. કોઈ પ્રસંગ હોય, મેરેજ હોય, તો આવા સમય દરમિયાન તમે જે છે એ આમાં 10 રજાઓ, 5 રજાઓ એક સાથે તમે મૂકી શકો છો. બીજી આપણે વાત કરીએ તો હક રજા, તો જ્યારે ફૂલ પગારમાં આવી જાય તો ફૂલ પગારમાં આવી જાય પછી જે છે એ લોકોને 30 જે છે એ હક રજા મળે છે અને આ હક રજા જો ન વપરાય તો એ પોતાની સેવા પોથી જે છે સેવા પોથીની અંદર જમા થાય છે અને છેલ્લે નિવૃત્તિ વખતે જે છે એ ટોટલ 300 રજાઓ જે છે એનો પગાર પણ જે છે એ મળતો હોય છે. તો ત્યાં ખાસ આ રજાઓ જે છે એ મદદરૂપ થતી હોય છે. બીજી વાત કરીએ આપણે પ્રમોશન, તો પ્રમોશનની આપણે ચર્ચા કરીએ તો પ્રમોશનની અંદર આપણે લોકરક્ષકમાં 5 વર્ષ પૂર્ણ થાય એટલે પોલીસ કોન્સ્ટેબલ બને. પછી જિલ્લાની અંદર જેવી વેકેન્સી હોય એ પ્રમાણે જે છે હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળે, એવી જ રીતે ASIનું મળે અને એવી જ રીતે આપણે જોવા જઈએ તો PSIનું. ત્યારબાદ આપણે જોઈએ તો કે પોલીસ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલ જે છે ASI છે, આ લોકો પણ ડાયરેક્ટ પરીક્ષા જે છે એ PSIની મોડ 1, મોડ 2 અને મોડ 3માં જે છે આવતી હોય છે અને PSI direct બની શકતા હોય છે. અને PSIમાંથી તમે જે છે આગળ પ્રમોશન લઈને PI બની શકો અને PIમાંથી DYSP, DYSPમાંથી SP એટલે કે જિલ્લાના વડા જે છે એ બની શકાતું હોય છે. તો આ સમગ્ર ચર્ચા જે છે આપણે પોલીસ કર્મચારીઓની જે છે મળતો પગાર, એને મળતું પ્રમોશન, એને મળતી રજાઓ, એને મળતા ભથ્થાઓ, આ સમગ્ર ચર્ચા જે છે આપણે મિત્રો વિડીયોની અંદર કરી છે. જો ક્યાંય આની અંદર બીજા ભથ્થાઓ મળતા હોય તો કાંઈ ચૂક રહી ગઈ હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.